Love is love. Love is love. Adios.
Hello friends, હું છું Deepak Gajjar અને મારી ચેનલ the foodie સિરીઝમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે છીએ એક સરસ મજાની જગ્યાએ જ્યાં જોરદાર ઓફર અત્યારે સ્ટાર્ટ કરવાના છે. જે કહેવાય ને ખાસિયત, ઘરમાં બહુ બધા સભ્યો હોય અને દરેક વ્યક્તિની અલગ અલગ ચોઈસ હોય. કોઈ કેમ કે મારે ચાઇનીઝ ખાવું, મેક્સિકન ખાવું, pizza ખાવા, બ્રેડ સેન્ડવિચ ખાવી છે, ઘણી બધી વેરાયટી બધાની ચોઈસ હોય, તો આ એક જ જગ્યાએ બધી વસ્તુનું સોલ્યુશન મળી જાય. તો રાજુભાઈ, અમને બતાવો કઈ કઈ વસ્તુ આપણે બનાવીએ છીએ અહીંયા.
અમે અહીંયા બે ટાઈપના સૂપ આપીએ છીએ, 18 ટાઈપના કોલ્ડ સલાડ આપીએ છીએ, 8 ટાઈપના હોટ સલાડ આપીએ. એમાં મંચુરિયન આપીએ, રાઈસ આપીએ, નૂડલ્સ આપીએ, ચાઇનીઝ નૂડલ્સ હોય, ચાઇનીઝ પાસ્તા હોય છે, ફ્રેન્ચ ફ્રાય આપીએ છીએ, ટાઈપની કોલ્ડ ડ્રિંક્સ આપીએ, ચાઇનીઝ પાસ્તા હોય છે, વ્હાઈટ પાસ્તા, સ્વીટ પાસ્તા આવે છે, ગુલાબજાંબુ આપીએ, પાઉંભાજી.
પાવભાજી છે. મેન વસ્તુ રાજુભાઈ, હું તમારે ત્યાં ઘણી વખત ખાઈ ગયો, પણ તમે જ્યાં બ્રેડ બનાવો છો ને સ્ટોપ, એ અમારા ફેમિલીને અમને ખરેખર ખૂબ ગમી એમ.
હા, ગાર્લિક બ્રેડ આપણે એકદમ સોફ્ટ આવે છે ગાર્લિક બ્રેડ. અને ચાર ટાઈપના pizza આવે છે. એમાં એક માર્ગેરિટા હોય છે, એક તંદૂરી પનીર આવે છે, એક ચટપટા પનીર હોય છે અને એક પફ ક્રશમાં આપણે આપીએ છીએ, થિન ક્રશમાં પફ ક્રશ છે.
કયા કયા છે રાજુભાઈ?
અને ચાટ આઈટમ છે એમાં પછી પાણીપુરી પણ આવે છે. ચાટ કોઈ પણ આપણે બધાની જાતે બનાવી શકીએ છીએ, જે બનાવવું હોય તે.
ઓકે, કસ્ટમાઇઝ, જેને જેવું ભાવે એવું. ઓકે, હા, બોલો બોલો.
લાસ્ટમાં બ્રાઉની વિથ આઈસ્ક્રીમ આપીએ છીએ આપણે.
તો રાજુભાઈ, આટલી બધી વસ્તુ તમે એક સાથે આપો છો, કેટલી પ્રાઇસમાં આપો છો અને ટાઈમિંગ શું છે, કેવી રીતે, અમને થોડીક માહિતી આપજો.
મારી પ્રાઇસ મારી પ્રાઇસ 259 છે, પણ મેં અત્યારે ટેમ્પરરી માટે ઓફર રાખેલી છે 200માં.
ઓકે,
હું આ ખાલી 200 રૂપિયામાં હું તમને 6/1/2024થી 29/2/2024 સુધી આ ઓફર લાગુ પડશે.
ખાલી 200 રૂપિયામાં?
અને
તો મિત્રો, તમે જોવો છો ને કે આખું ટેબલ ભરચક છે, બહુ બધી વેરાયટી છે અને એક પણ ઓપ્શન બાકી નહીં રહે કે બીજે ખાવા જવાની તમને ઈચ્છા જ નહીં થાય, કારણ કે બધી જ વસ્તુ અવેલેબલ છે. અને આ જેટલી વસ્તુ ટેબલ ઉપર છે ને એટલી વસ્તુ તમને અહીંયા જ્યારે આવશો ત્યારે બધી જ વસ્તુ મળશે. અહીંયા બુફે સિસ્ટમ છે, હાથે જોઈએ એટલું લઈ લેવાનું, અનલિમિટેડ. અને રાજુભાઈ, આપણે ટાઈમ શું છે અહીંયા આવવું હોય તો સવારે?
સવારે 11થી રાત્રે 11 કન્ટિન્યુ ચાલુ હોય છે.
ઓકે, અને બધી વસ્તુ અનલિમિટેડ.
બધું વસ્તુ અનલિમિટેડ.
અને સમજો ને કે 6 જાન્યુઆરીથી, 6 જાન્યુઆરી ને 6 જાન્યુઆરી 2024થી 29 ફેબ્રુઆરી 2024 સુધી આ ઓફર ચાલશે.
6 જાન્યુઆરીથી 29.
પ્રાઇસ માત્ર 200 રૂપિયા, 200 રૂપિયા.
200 રૂપિયા.
અને રવિવારે અથવા જાહેર તહેવાર હોય ત્યારે કેટલો પ્રાઇસ રહેશે?
ત્યારે આપણે 259 પ્રાઇસ રહેશે અને લંચમાં 209, 11થી 5 લંચમાં 209 રહેશે અને 5થી રાત્રે 11 259.
ઓકે, અહીંયાનું એડ્રેસ આપી દો પરફેક્ટ અને મોબાઈલ નંબર આપો.
આપણે એડ્રેસ છે first floor, about Bank of Baroda, near PKS petrol pump, Aai Mata road, ઇન્ટરસિટીની બાજુમાં.
અને મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર છે મારો 99794 61907.
તો મિત્રો, જોરદાર ટેસ્ટ છે, વસ્તુ બધી સારી છે. અમે ફેમિલીમાં અડાજણથી અહીંયા સ્પેશિયલ આવી છે ઘણીવાર અને તમે પણ ટેસ્ટ કરજો, કોમેન્ટમાં લખજો. ઇનકેસ કાંઈ તમને સજેશન હોય તો લખજો. આપણે રાજુભાઈને ડાયરેક્ટ વાત કરશું, કાંઈ વધારે તમારે કાંઈ આમાંથી હજી એડ કરાવવું હોય તો. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને હું આ બધી વસ્તુની મજા લઉં.